જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. શું તમે પણ તમારા સપનાની ગાડી લેવાનું ઈચ્છો છો? તો અમારી જોડે પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટમાં હવે તમને ગાડી જોવા મળી જશે. એ પણ સારી કન્ડિશનમાં, ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ મેન્ટેન ગાડી, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટ ગાડી આવે છે. કોઈપણ જાતના ગોબાગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. આપણી દરેક ગાડીની અંદર તમને ભાઈ લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. આ ગાડી તમને gujrat કાર પોઈન્ટની અંદર Godhra ની અંદર જોવા મળશે. અમારી જોડે તમને મોસ્ટ ઓફલી બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસની લગીન તમને ઇકો જોવા મળી જશે, એ પણ સારી કન્ડિશનમાં, કશું ખર્ચા વગરની ગાડી તમને જોવા મળશે. લઈને તમારે ચલાવવાની જ રહેશે. વ્યાજબી ભાવની અંદર કરી આપવામાં આવશે અને અમારા વીડિયો જોઈને આવશો ને તો અમારા વિડીયોના માધ્યમથી તમારું માન સન્માન કરી આપશો અને ભાવમાં ફેરફાર કરી નાખશું. અને તો કોઈ પણ મારા મિત્રોને ગાડી લેવી અથવા એક્સચેન્જ કરવી હોય ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. તો મિત્રો, રાહ જો જોજો ને આજે મુલાકાત કરો પંચમહાલ Godhra ની અંદર gujrat કાર પોઈન્ટની અંદર. ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને આવા વીડિયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે.